નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઉત્તર ભારતમાં હિમવર્ષા, ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાલયમાં ભારે હિમવર્ષા થતાં ચારેકોર બરફની ચાદર છવાઈ ગઈ છે. વીજળી અને પાણી પુરવઠો ખોરવાયો છે. રસ્તાઓ પણ બંધ છે. દિલ્હીમાં પણ ભારે વરસાદ. રાજસ્થાનમાં જયપુર સહિત અગિયાર જિલ્લામાં વરસાદ નોંધાયો છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ તીવ્ર શીત લહેરનો માહોલ પણ છવાઈ ગયો છે. શ્રીનગર એરપોર્ટ પરની તમામ ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં સેનાએ બે નવજાત શિશુ સહિત સત્યાવીસ લોકોને બચાવ્યા છે. સૈનિકો ચોવીસ કલાક એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લોર ટેસ્ટના એક દિવસ પહેલાં જ ઘટનામાં પહોંચશે પટનામાં. ઓપરેશન લોટસના ડરથી બિહારના કોંગ્રેસના સોળ ધારાસભ્યો ચાર્ટર પ્લેનથી હૈદરાબાદ મોકલ્યા છે. બાર ફેબ્રુઆરીએ નીતિશ કુમારની એનડીએ સરકારનો ફ્લોર ટેસ્ટ કરાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલની ભાજપમાં આવી જાઓ તો તમામ ખૂન માફ, મેં કહ્યું ક્યારેય નહીં. ભાજપ પર કેજરીવાલના આકરા પ્રહારો. તમામ ષડયંત્રો રચી લો, પરંતુ અમને ઝુકાવી નહીં શકો તેવું દિલ્હીના સીએમ કેજરીવાલે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડકડતી ઠંડી વચ્ચે હજારો લોકો રોડ ઉપર ઉતર્યા હતા. લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ. લેહ અને કારગિલને સંસદમાં અલગ સીટ આપો. બંધારણની છઠ્ઠી અનુસૂચિને લાગુ કરવી. પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ જમ્મુ કાશ્મીરથી અલગ કરીને લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવાયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ વર્ષથી રશિયાના ભારતીય દૂતાવાસમાં કામ કરતા આઈએસઆઈના એજન્ટની મેરઠમાંથી ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાન હેન્ડલર્સને સત્યેન્દ્ર સિવાલ સિક્રેટ માહિતી આપતો હતો. તેની પાસેથી બે મોબાઈલ ફોન, આધાર કાર્ડ અને પાન કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.